અવાજ અને સ્ક્રીન સરખી દેખાતી હશે? સ્ક્રીન સરખી દેખાય છે? એકવાર કોમેન્ટ કરી દેજો, સ્ક્રીન સરખી દેખાય છે? સ્ક્રીન સરખી દેખાય છે ફોન પર? તો આપણે ગઈકાલે જે પોલીસ કોન્સ્ટેબલ માટેનું જે ડોક્યુમેન્ટ માટેનું આપણે વેરિફિકેશન માટેની જે લિસ્ટ જાહેર થઈ છે, એમાં ટોટલ ઘણા બધા ઉમેદવારે જે પરીક્ષા આપી હતી અને જે કટ ઓફ ધાર્યું હતું એને કરતાં સાવ અલગ આવ્યું છે. જનરલ કેટેગરીમાં 120 ઉપર, ઈડબ્લ્યુએસમાં 94, એસઈબીસીમાં 109, એસસી એસટીમાં 94 અને 80, અને મહિલા ઉમેદવારમાં તો 100ની નજદીક પણ નથી કટ ઓફ. તો આટલું નીચું કટ ઓફ છે. સાથે આપણે વાત કરીએ તો હવે ફાઇનલમાં જે લોકોને ફાઇનલ મેરિટ આવશે તો એમાં સૌથી વધારે કોઈને ફેલ થવાનો ચાન્સ છે તો એ પુરુષ ઉમેદવારમાં છે, અને જેટલી જગ્યા છે એ મુજબ લેવાના છે. અને ડોક્યુમેન્ટ માટે પણ જે આપણે બે ગણા યાદી કીધી હતી તો એટલા ઉમેદવાર પણ આ વખતે ભરતીમાં થયા નથી. આપણે અંદાજિત 25,000 ને 24,000 જેવું ડીવી માટેની લિસ્ટ કહેતા હતા, પણ dv list જોવા જઈએ તો 22,137 જેવું dv list માટે જે લોકો પાસ થયા છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના છે. તો ટોટલ 2,37,000 આજુબાજુ ઉમેદવારો જે હતા કે પોતે એક્ઝામ ક્વોલિફાય કર્યા હતા કે લેખિત માટે જે ઉમેદવાર 2,37,000 હતા, એમાંથી પાર્ટ એ અને પાર્ટ બીમાં 32,802 ઉમેદવાર એવા કે જે લોકોએ સારું એવું પરિણામ પોતાનું લાવ્યું અને જે લોકો પાર્ટ એ પાર્ટ બી બંને પાસ કરીને પોતાના માર્ક ઉપર હવે dv લિસ્ટની વાટ જોતા હતા. અને ત્યારબાદ જે dv list આવે છે, ગઈકાલે સાંજે અચાનક ભરતી બોર્ડે સાઈડ ઉપર મૂકી દીધું dv list. તો એ પ્રમાણે dv લિસ્ટમાં 22,137 22,137 ઉમેદવાર, કે જે આ ઉમેદવાર એવા હશે કે જે ડીવી કરાવશે. અને એમાં મોસ્ટ ઓફ તમે લિસ્ટ ખોલીને જોશો પુરુષ ઉમેદવારની તો 17,784 એટલા પુરુષ ઉમેદવાર પાસ થયા છે. અને મહિલા ઉમેદવારમાં આંકડો નાનો છે કે જગ્યા પણ ઓછી છે અને 4,353 મહિલા ઉમેદવારમાં ડીવી માટે જવાના છે. તો ટોટલ આપણે જોવા જઈએ તો પુરુષ ઉમેદવારમાં 8,963 લેવાના છે અને એમાં 8,821 ઉમેદવાર છે જે ભરતીમાંથી બહાર થઈ જશે. અને મહિલા ઉમેદવારમાં જે 4,353 છે એમાંથી 3,509 આટલા જ મહિલા ઉમેદવારમાં બહેનો નોકરી માટે ફાઇનલમાં વારો આવવાનો છે. બાકી 844 એવા ઉમેદવાર છે મહિલા કેટેગરીમાં કે જે ભરતીમાંથી બહાર થઈ જશે. તો એવા ટોટલ 9,665 ઉમેદવાર એવા હશે કે જે ભરતીમાંથી બહાર થઈ જશે. એટલે એ લોકો અત્યારે ડીવી માટે જવાના છે, અથવા તો કોમન ઉમેદવાર પણ હોય કે જે ઓટીપી આઉટ કરાવે અથવા જે પીએસઆઈ માટે રિઝલ્ટ આપી દે પીએસઆઈનું, તો એમાં એ લોકો વારો આવી જાય તો જગ્યા બીજા કોઈકને વારો આવતો હોય, વેટિંગ તો આ વખતે પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં નથી. તો એવા ટોટલ 9,665 ઉમેદવાર મહિલા અને પુરુષ બંને કેટેગરીમાં હશે કે જે ભરતીમાંથી બહાર થઈ જશે. અને લેવાના ટોટલ તમને ખબર છે કે 12,000 ઉમેદવારને લેવાના છે. હવે કટ ઓફ કેટલું ઊંચું નીચું જઈ શકે? વિડીયોને લાઇક કરી દેજો. 31 જણા અત્યારે જોઉં છો અને 2 લાઇક આવી છે. લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો. લાઇક આપણે કરી દેજો. કોમેન્ટ અત્યારે 112 ઓબીસી કેટેગરીમાં 3થી 4 માર્ક વધી શકે અને એમાં હજી ફાઇનલ મેરિટ નથી, આ ડીવી માટેની લિસ્ટ છે, એટલે કોઈ પણ એવી ઉતાવળે કોઈ સ્ટેટસ ન ચડાવી દે. 109 માર્ક છે ભાઈ, આપણે જે એસઈબીસી કેટેગરીમાં 109 માર્ક છે અને જનરલમાં 120 માર્ક છે. અગાઉ તમે સીસી ગ્રુપ બીનું કટ ઓફ જોયું હશે, એમાં જનરલ કેટેગરી કરતાં પણ એસઈબીસી કેટેગરીમાં કટ ઓફ ઊંચું છે, તો કોમ્પિટિશન પણ એટલું છે. હવે કેટલું કોમેન્ટ આવે છે, કેટલે અટકશે અંદાજે? આપણે 10 લાખ પૂરી થઈ જાય એટલે આપણે ચાલુ કરી દઈએ. ભરતીમાં આવું કેમ થતું હશે? ભરતીમાં આવું થવાનું કારણ મુખ્ય એ છે ભાઈ વિશાલભાઈ, કે જે લોકો અત્યારે એસસી એસટી કેટેગરીમાં છે મુખ્યત્વે પરીક્ષાની તૈયારી કરતા હોય, પણ એ લોકોને પાર્ટ એમ અને પાર્ટ બીમાં માર્ક ન થતા હોય. અને જે ગણિત રિઝનિંગનું આ વખતે પાર્ટ એમાં 40% હતું, ગુજરાતીમાં માર્ક ધારીને બેઠા હતા, એના કારણે ઘણા બધા ઉમેદવાર એસસી એસટી કેટેગરીમાં ગણિત રિઝનિંગ ન આવડવાના કારણે ફેલ થયા છે. એના કારણે એસસી એસટી અને ઈડબ્લ્યુએસમાં કટ ઓફ નીચું ગયું છે અને એસઈબીસી ઉમેદવારમાં કટ ઓફ એટલું હાઈ થવાનું કારણ કોમ્પિટિશન એ કેટેગરીમાં એટલું છે. જનરલ કેટેગરીમાં પણ કોમ્પિટિશન એટલું છે, જેના કારણે કટ ઓફ 120 જેટલું થયું.
તો હવે આપણે વાત કરી નાખીએ. એક લાઇક ઘટે છે, 10 લાઇકમાં કમ્પ્લીટ કરાવી દેજો. અને સાથે જો હવે જનરલમાં જેમને 120 થાય છે, 124ની આશા રાખો, 124 જનરલમાં ફાઇનલ જેટલું જઈ શકે. ઈડબ્લ્યુએસમાં પણ તમારે 97, 98 આજુબાજુ ફાઇનલમાં. એસઈબીસીમાં 3થી 4 માર્ક, એટલે 113થી 114 સુધી એસઈબીસી કેટેગરીમાં. એસસી કેટેગરીમાં 97થી 98 અને એસટી કેટેગરીમાં એટલું બધું કાંઈ ચાન્સ નથી, કારણ કે આ જો તમે માર્ક જોવો ને કટ ઓફના, તો માત્ર પાસિંગ માર્ક જે 80 માર્કનો ક્રાઇટેરિયા હતો પાસિંગ માટેનું, એના માટે એ લોકોએ માત્ર 50, 0.50 એટલા લોકો કટ ઓફમાં 80.50 જેમને થતા હોય એસટી કેટેગરીમાં લઈ લીધા. અને મહિલા ઉમેદવારમાં તો તમે આંકડો તમે આમ એ પાસિંગ માર્ક હોય તો પણ પાસ છે. અને 98 માર્ક જે જનરલ કેટેગરીમાં છે, જે આપણે ધાર્યું હતું ઓબીસી એસઈબીસી કેટેગરીમાં, એ કટ ઓફ પ્રમાણે પણ નથી. તો હવે જેમને પણ મહિલા કેટેગરીમાં જગ્યા હું તમને કહું તો ટોટલ જગ્યા કેટલી છે? બિન હથિયારીમાં 4422 પુરુષ ઉમેદવાર, મહિલા ઉમેદવાર 2178, હથિયારીમાં 2212, મહિલા કેટેગરીમાં 1090, એસઆરપીએફમાં ભાઈઓ હોય છે માત્ર 1000 જગ્યા છે અને જેલ સિપાહીમાં પુરુષ ઉમેદવારની 1013 અને મહિલા કેટેગરીમાં 85 જગ્યા છે. ટોટલ લેવાના 12,000 છે. હવે ખબર ક્યારે પડશે કે એસઆરપીએફ મળ્યું કે બિન હથિયારી? હવે ડીવી માટેનું જે લિસ્ટ બહાર પડશે, હવે જે ડીવી માટેનું લિસ્ટ બહાર પડે, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો, ત્યાં તમારે ફોર્મ ભરવાના હોય છે, 2થી 3 ફોર્મ હોય છે. આપણે વિડીયો ઓલરેડી બનાવેલો છે, ચેનલ પર આટો મારી લેજો. એમાં ફોર્મમાં તમારે કેડરનું એક ફોર્મ આવે, એમાં કેડરમાં તમારે 3 કેડર સિલેક્ટ કરવાની હોય. જે પ્રમાણે તમારું કટ ઓફ હોય એ પ્રમાણે પછી તમને કેડર મળતું હોય. પણ એ પહેલાં તમારે કેડર પહેલી પસંદગી તો બધાની હોય મોસ્ટ ઓફ બિન હથિયારી અને બીજી હોય હથિયારી. આના વિશે, પગાર વિશે અને રજાઓ વિશે અથવા આ લોકોને કામગીરી કઈ કઈ હોય એના વિશે પણ વિડીયો બનાવેલ છે, ચેનલ પર જોઈ લેજો. હથિયારી અને લાસ્ટમાં એસઆરપીએફ હોય છે અથવા કોઈ જેલ સિપાહી પણ સિલેક્ટ કરી શકે, જગ્યા છે આ વખતે એની. તો એમાં એ પ્રમાણે તમારે જે પ્રમાણે માર્ક થતા હોય, કોઈ જનરલમાં કોઈ ઉમેદવાર છે કે એસટી કેટેગરીમાં અને એને માર્ક થતા હોય 120, હવે એનો વારો એસટી કેટેગરીમાં છે તો 100% એને બિન હથિયારી મળે. તમને ન આપવાની હોય તો પણ તમને બિન હથિયારી મળે. એ પ્રમાણે તમારું કટ ઓફ હોય હથિયારીનું, બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ, તો એ જ્યારે કટ ઓફ પડે એ કેટેગરી પ્રમાણે તમારે માર્ક થતા હોય તો તમને એ કેડર મળી જાય. પાછી ભરતી ક્યારે આવશે? હવે ભરતી આપણે ધારીને ચાલો કે જો બીજી એક હાઈકોર્ટમાં સુઓ મોટો ચાલુ હતો, એમાં બીજી એક હમણાં તારીખ બહાર પડી છે, એ તારીખ પ્રમાણે હવે નોટિફિકેશન જાહેર થશે ટૂંક સમયમાં. અંદાજિત દિવાળી સુધીમાં તમને ભરતી માટેના ન્યૂઝ મળી શકે છે અને 2026-27માં એક્ઝામ હશે.
મંજુબેન સોલંકી 115 ઓબીસી ફિમેલમાં આવી જશે ફાઇનલમાં. હા, 115 માર્ક બેન તમને બિન હથિયારી મળી જશે, વાંધો નહીં આવશે. યશરાજજી વાઘેલા, જય માતાજી. તો જે ઉમેદવાર અત્યારે ડીવી માટેમાં ક્વોલિફાય કર્યા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવજો, 100% કરાવજો. જે લોકો અત્યારે સારી એવી પોસ્ટમાં છે, સીસી ગ્રુપ બી અથવા કોઈ શિક્ષકની નોકરી છે, હાઈકોર્ટ માટેની નોકરી મળી ગઈ હોય તો તમે ડીવી નહીં કરાવતા, જેથી બીજા ઉમેદવાર જે જગ્યા ટોટલ 9665 ઉમેદવાર જે બહાર થવાના છે, 9665 ઉમેદવાર જે બહાર થવાના છે, એમાં તો ઓટીપી અને જે પીએસઆઈનું રિઝલ્ટ વહેલું આવી જાય એ પ્રમાણે આમાં જગ્યા ખાલી ઓછી રહેશે. અને સાથે જે ઉમેદવાર અત્યારે નવી પોલીસ ભરતીની તૈયારી કરતા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણે ટૂંક સમયમાં એક ટેલિગ્રામ ચેનલ બનાવેલી છે કે જેમાં નવી પોલીસ ભરતીના ગ્રાઉન્ડ, મેન્સ અને જે તૈયારી માટેનું મટીરિયલ, સિલેબસ, બુક લિસ્ટ તમામ માહિતી આપણે એ ગ્રુપમાં આપવાના છે. એસસી કેટેગરીમાં 100 માર્ક, તો એમાં આપણે કટ ઓફ અટકું છે 94 માર્ક, તમારું ભાઈ ફાઇનલ છે. 112 જનરલ ફિમેલ, જનરલમાં મહિલા કેટેગરીમાં 98 માર્કે અટકું છે ડીવી માટેનું, અને ફાઇનલમાં વધીને 4થી 5 માર્ક તમે ચાલો એટલા તો નહીં વધીએ, કારણ કે જગ્યા જે પ્રમાણે છે 4000 જેટલા બહેનો જ માત્ર પાસ થયા છે ડીવી માટે, તો એટલું બધી આ જનરલ કેટેગરીમાં મેરિટ નહીં અટકશે મહિલા ઉમેદવાર માટે. 100 ઉપર માર્ક હશે તો તમારું ફાઇનલ છે. 115.75 ઈડબ્લ્યુએસ મેલ બિન હથિયારી, હા ભાઈ બિન હથિયારી આવી જશે, વાંધો નહીં આવીએ. હવે તમે વિચાર કરો કે જો એસસી ને એસટી કેટેગરીમાં 94 પોઈન્ટ 80 પોઈન્ટ, ઈડબ્લ્યુએસમાં સાવ 94, એસસી કેટેગરી કરતાં પણ નીચું ઈડબ્લ્યુએસમાં જોવા મળ્યું છે. તો તૈયારી કરતો મોસ્ટ ઓફ વર્ગ જનરલ, એસઈબીસી અને આમાં વધારે પડતું કોમ્પિટિશન છે, અને સાથે જે લોકો પાર્ટ એ અને પાર્ટ બીમાં મોસ્ટ ઓફ પાસ થયા છે, જેમાં ટોટલ સંખ્યા કેટલી છે 32,802, એમાંથી 22,137 ડીવી માટે ક્વોલિફાય કર્યા છે. તો મોસ્ટ ઓફને ગણિતના દાખલા અને ગુજરાતી વ્યાકરણના જે કોષ્ટક જોડણી હતી એમાં વાંધો આવ્યો છે અને એના કારણે 32,802 પાસ થયા છે. ચાલો તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાના છે. ચેનલ પર નેક્સ્ટ વીડિયો આવીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.